પાટણ નગરદેવી કાલિકા માતાના સાનિધ્યમાં બિરાજમાન 18 ભૂજાવાળી શ્રી ભદ્રકાલી માતાજીના 902 વર્ષ પછી રવિવારના રોજ સૌ પ્રથમવાર પાટણના માઈ ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પાટણના સદગૃહસ્થ અસૌ ચંદ્રિકાબેન દર્શકભાઈ ત્રિવેદી પરિવારના સૌજન્યથી આયોજિત આ ધાર્મિક પ્રસંગે પાટણના માઈ ભક્તોએ 902 વર્ષ પછી સૌ પ્રથમવાર નગરદેવી શ્રી કાલિકા માતાના સાનિધ્યમાં કમળ પુષ્પ પર બિરાજમાન શ્રી ભદ્રકાલી માતાજીના 18 ભુજાઓમાં ધારણ કરેલ અક્ષમાળા, કમળ, બાણ, ખડગ, વ્રજ, ગદા, ચક્ર, ત્રિશૂલ, ફરશી, શંખ, ઘંટ, પાશ, શક્તિ, દંડ, ઢાલ, ધનુષ્ય, પાનપાત્ર અને કમંડલ સહિત પગમાં સરસ મજાની તોડીઓ, ઘૂંઘરીવાળા તોડા, ઝૂલ આકારના નૂપુર સાથે હાથમાં બાજુબંધ, ચપટા કડા, વિવિધ આકારના કંગન, ગળામાં પાન આકારની પાંદડીઓવાળી હાંસળી, જવેલી આકારનો હાર અને અદ્ભુત પેન્ડન્ટ સાથેનો ચિત્તાકર્ષક ત્રીજો હાર અને સૌથી વધુ આકર્ષક કલા વિધાન શ્રી માતાજીના કટિબંધમાં કંડારેલા મેખલા કંદોરાના દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી હતી. 902 વર્ષ પછી સૌ પ્રથમવાર આયોજિત આ ધાર્મિક પ્રસંગે વહેલી સવારે મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસ અને તેમના પરિવારજનોએ શ્રી કાલિકા માતા સહિત ભદ્રકાલી માતાજીને અભિષેક સાથે પૂજા અર્ચના કરી હતી. તો મંદિર પરિસરને પણ પ્રસંગને અનુરૂપ શણગારવામાં આવ્યું હતું. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.